ચાંદણી વાસના ગામમાં અમારે બહુ સમસ્યા આવેલી છે. અમારે છોકરો ભણાવવા હોય, ખેતરમાં જવું હોય તો અમારે બહુ ફરીને જવું પડે, દસ પંદર કિલોમીટર ફરીને જવું પડે છે. તો સરકારની એક જ માંગ છે કે અમને એ બ્રિજ બનાવી આપો, પુલ બનાવી આપો તો સારું છે. બીજી કોઈ અમારે માંગ નથી એમ. પુલ બનાવી આપો એટલે સારું. અમારે પાંચસોથી સાડા પાંચસો જેવી વસ્તી છે એમ, બહુ બધી તકલીફમાં છે એમ. આ તો લગભગ મારી ઉંમર આજે ઓગણત્રીસમું રનિંગ ચાલુ છે, એટલે હું બાળપણથી જોતો આવું છું, આ સમસ્યા ત્યારની જ છે એમ.
પાણી કયું આવે છે?
પાણી આવે હાથમતી નદી છે, આ ઇન્દ્રો છે નદી, ડેમ છે આગળ, ત્યાંથી પાણી આવે. વિસ્તાર ચાલુ છે આ અત્યારે હાલ એ પાણી ચાલુ છે એમ.
દિવસથી સમગ્ર વિસ્તારમાં ભારે વરસાદ થયો છે. મારું ગામ વાસના ચાંદણી કહેવાય, એની બાજુમાં હાથમતી અને ઇન્દ્રાસી બે ડેમ આવેલા છે. ઉપરવાસમાં એટલે કે વિજયનગર, ભિલોડા ભિલોડા અને રાજસ્થાનમાં પણ ભારે વરસાદ થવાથી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થયો અને સતત અઠવાડિયું વરસાદ ચાલુ રહ્યો, એના કારણે આજુબાજુના વિસ્તારના જામડા જિલ્લા પંચાયત સીટના વિસ્તારમાં કેડસમાં પાણી ખેતરમાં ભરાઈ ગયા. એ પાણીના કારણે તૈયાર થયેલો પાક મગફળીનો આજે નિષ્ફળ ગયો છે. ખેડૂતોએ મોંઘા બિયારણ લાયા, ખાતર દવાઓ છાંટી અને પાક તૈયાર કર્યો હતો, પરંતુ આ એક કુદરતી આફત છે એટલે એમાં આપણે કંઈ કરી શકીએ નહીં. છતાં સરકારને હું વિનંતી કરું છું આ તબક્કે આપના માધ્યમથી કે તાત્કાલિક આ બાબતનો સર્વે કરાઈ અને ખેડૂતોને એનું વળતર મળે એવી તજવીજ કરાવવા.
શરૂઆતથી ધોધમાર વરસાદ પડવાથી ખેડૂતોનો પાક, બિયારણ, ખાતર ફેલ ગયેલ છે. વધુ વરસાદ પડવાથી ડેમ ઓવરફ્લો થવાથી મગફળીનો પાક બિલકુલ ફેલ ગયેલ છે. પાણી પી જવાથી વીઘે ત્રીસથી ચાલીસ હજારનું નુકસાન થયેલ છે. મગફળીના પાકને વધુ પડતું નુકસાન છે. સરકારને મદદ કરવા વિનંતી છે.
હાથમતી ડેમ ઓવરફ્લો થવાથી અમારા ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. હાલ અમારું ગામ સંપર્ક વિહોણું છે. નદીના કોઝવે ઉપર છ ફૂટ પાણી જાય છે. અમારા અવર જવરે બંધ છે. હાલ અમે ચાલતા ગોર ફરીને આવીએ છીએ પાંચેક કિલોમીટર, અને અમારો બધો પાક આ સાલ તો નિષ્ફળ જ છે. બે વાર ખર્ચો કર્યો છે પણ એમાં કોઈ મલાઈ આશા નથી, બધું ધોવાઈ ગયું છે. અને જો સરકારશ્રીને વિનંતી કે અમારો બારમાસી રસ્તો તૈયાર કરી આલે, નદી પોરી કરી આલે તો અમારા ખેતરોનું ધોવાણ બચે એમ છે. ને આ તો વરસાદની સમસ્યા છે, આ સાલ તો કુદરત રૂટી છે, પણ આમ તો સરકાર ના રૂઠવી જોઈએ ખેડૂત ઉપર, એવી મહેરબાની રાખીએ છીએ અમે.